ભરૂચના 150થી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ મહાકુંભમાં મૌની અમાવસ્યાના રોજ અમૃત સ્નાન કરશે. મૌની અમાવસ્યાના રોજ ભક્તિ અને આસ્થાના સંગમ એવા મહાકુંભ પ્રયાગરાજમાં અમૃતસ્નાન માટે શ્રી કનક બિહારી રામ જાનકી આશ્રમ ભરૂચ ખાતેથી 150થી વધુ શ્રદ્ધાળુઓનો જથ્થો રવાના રહ્યો થયો. મહાકુંભમાં બીજું અમૃત સ્નાન તારીખ 29મી ના રોજ છે. આ દિવસે પોષ વદ અમાસ કે જે મૌની અમાવસ્યા તરીકે ઓળખાય છે. મૌની અમાવસ્યાએ અમૃત સ્નાનનું વિશેષ માહાત્મ્ય રહ્યું છે. બુધવારે અમાવસ્યાએ શ્રવણ નક્ષત્ર અને સિદ્ધ યોગ સાથે 144 વર્ષે અનોખો સંયોગ સર્જાશે, જેને લઈ તારીખ 29મી ને બુધવારે મૌની અમાવસ્યાએ પ્રયાગરાજ ખાતે કરોડો ભક્તો અમૃત સ્નાન કરી ધન્યતા અનુભવશે. ભારત સહિત વિશ્વમાંથી શ્રદ્ધાળુઓ અમૃત સ્નાન માટે પ્રયાગરાજ તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે ભરૂચ ઝાડેશ્વર સ્થિત શ્રી કનક બિહારી રામ જાનકી આશ્રમ ખાતેથી આશ્રમના મહંત પરમ પૂજ્ય રાધેવેન્દ્ર દાસજીની આગેવાનીમાં 150થી વધુ શ્રદ્ધાળુઓનો જથ્થો રવાના થયો હતો. મહંત રાધેવેન્દ્ર દાસજીના જણાવ્યા અનુસાર ભરૂચમાંથી 3 જેટલી બસમાં ગુજરાતી સમાજ, સોની સમાજ અને ચૌધરી સમાજના 150થી વધુ શ્રદ્ધાળુ પ્રયાગરાજ જઈ રહ્યા છે, જે તારીખ 29ને મૌની અમાવસ્યાના રોજ શ્રદ્ધા અને ભક્તિ સાથે અમૃત સ્નાન કરશે. ભરૂચથી પ્રયાગરાજ જતા મહંત રાઘવેન્દ્રદાસજી અને શ્રદ્ધાળુઓને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર અને શ્રી પરશુરામ સંગઠનના હોદ્દેદારોએ યાત્રાની શુભકામનાઓ પાઠવી હતી.
जय जय श्री राम। आओ चले महाकुंभ। महामंडलेश्वर राष्ट्रीय संत महामंडलेश्वर श्री गुरुदेव भगवान पुरुषोत्तम दास जी महाराज के कृपा पात्र महंत श्री राघवेंद्र दास जी महाराज राम जानकी आश्रम भरूच से 3 बस स्लीपर बस लेकर महाकुंभ की यात्रा पर निकलने वाले हैं। आप सभी से निवेदन है, अगली 8 तारीख में आप सब लोग चलिए। महाकुंभ का महत्व इस प्रकार है, कि जो समुद्र मंथन में अमृत बरसा था तो 4 जगह गिरा था, जिसमें से एक महाकुंभ प्रयागराज में। तो महाकुंभ आता है 12 साल बाद, कुंभ अर्ध कुंभ 6 साल बाद, पूर्ण कुंभ 12 साल बाद, अभी 144 साल बाद जो ग्रह गोचर की स्थिति बनी हुई है उसमें हम सभी लाभ लें अमृत स्नान का। आइए चलिए हमारे साथ महाकुंभ नेक्स्ट 8 तारीख को 12 तारीख का स्नान करेंगे महाकुंभ में। आज मौनी अमावस्या का स्नान 29 तारीख के लिए 3 बस लेके, स्लीपर बस लेके निकल रहे हैं प्रयागराज। जय जय श्री राम।